સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ એટલે કે દેવ દિવાળીના દિવસે પાંચ ગુજરાતી ફિલ્મો જે સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો તાના રીરી, આ એક સત્ય ઘટના ઉપર આધારિત સંગીતમય ગુજરાતી ફિલ્મ છે અને આ ફિલ્મ વડનગરની બે બહેનોની કહાની છે અને આ વિષય ઉપર ઓગણીસો પંચોતેરમાં એક ગુજરાતી ફિલ્મ બની ગઈ છે અને હવે બે હજાર ચોવીસમાં પણ Tana riri ગુજરાતી ફિલ્મ આવી રહી છે અને તાના રીરી આ ગુજરાતી ફિલ્મ દેવ દિવાળીના દિવસે અમુક સિલેક્ટેડ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. તે પછી આગળની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો baubly Bindas, આ એક ફેમિલી કોમેડી ડ્રામા ફિલ્મ હશે જેને વસંત નરાકરજીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં નિરાલી ઓઝા, રવિ ઓમપ્રકાશ, ગ્રેન્સી કનારિયા, કૃષ્ણા પાઠક મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને baubly Bindas ફિલ્મ પણ દેવ દિવાળીના દિવસે સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. તે પછી આગળની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન, આ એક એક્શન ડ્રામા ફિલ્મ હશે જેને ગોપાલ દેસાઈજીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં કૃષ્ણા ઝાલા, શાહબાઝ ખાન, ગુરુ પટેલ મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન આ ફિલ્મ પણ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ એટલે કે દેવ દિવાળીના દિવસે સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. તે પછી આગળની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો તારા લગનની કંકોત્રી, આ એક રોમેન્ટિક ફેમિલી ડ્રામા ફિલ્મ હશે જેને હિતેશ બેલદારજીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં jignesh kaviraj બારોટ, સિયા મિસ્ત્રી, કમલેશ બારોટ મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. જિગ્નેશ બારોટજીની આ નવી ગુજરાતી ફિલ્મ તારા લગનની કંકોત્રી આ ફિલ્મ પણ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ એટલે કે દેવ દિવાળીના દિવસે સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. તે પછી પાંચમી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો અજબ રાતની ગજબ વાત, આ એક કોમેડી ડ્રામા ફિલ્મ છે જેને પ્રેમ ગઢવી અને કિલ્લોલ પરમારજીએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ટપ્પુ એટલે કે bhavya Gandhi મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. સાથે આ ફિલ્મમાં arohipatel પણ મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. આમ bhavya Gandhi અને આરોહી પટેલની આ કોમેડી ડ્રામા ફિલ્મ અજબ રાતની ગજબ વાત આ ફિલ્મ પણ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ એટલે કે દેવ દિવાળીના દિવસે સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. આમ દેવ દિવાળીના દિવસે આ પાંચ ગુજરાતી ફિલ્મો જે સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે અને આ પાંચ ફિલ્મોમાંથી બે ફિલ્મો જ જે મોટી ફિલ્મો છે, જેમાં અજબ રાતની ગજબ વાત અને તારા લગનની કંકોત્રી, અને આ બંને ફિલ્મો જ વધારે સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. બાકીની ત્રણ ફિલ્મો તો અમુક સિલેક્ટેડ સિનેમાઘરોમાં જ રિલીઝ થઈ છે. તો આપ સૌ દેવ દિવાળીના દિવસે આમાંથી કઈ ગુજરાતી ફિલ્મને જોવાનું પસંદ કરશો તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.